નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વર્ષ 2023માં સિરિયા ઉપર ભૂકંપનો કહેર વરસ્યો. ક્યાંક જમીન ભૂકંપથી ડગી ગઈ તો ક્યાંક જમીન પાણીને તરસી. અફઘાનિસ્તાન ઘણા લાંબા સમયથી સૂકાનો સામનો કરી રહ્યો છે. લોકોને ખેતી કરવા માટે તો શું, પણ પીવા માટે પણ પાણી નસીબ નથી થઈ રહ્યો. વર્ષ 2022ના છેલ્લા સમય દરમિયાન યમનના 17 મિલિયન લોકો દાણા દાણા માટે તરસવા લાગ્યા. બાળકોને દૂધ ન મળ્યું અને માઓને ભરપેટ ખાવાનું ન મળ્યું અને આનો સૌથી મોટો કારણ હતો સૂકો પડવો. વર્ષ 2022ના અંતમાં દક્ષિણ સુડાનમાં ભયંકર પૂરે દસ્તક આપી અને આ પૂરે 90,000થી પણ વધારે લોકોને પ્રભાવિત કર્યો. મિત્રો, આ ખાલી થોડાક ગણેલા દેશો તમારી સામે છે, જ્યાં દિવસે પ્રતિ દિવસે પ્રકૃતિની માર પડતી જ રહે છે. ક્યાંક તો પ્રકૃતિ પોતાનો ગુસ્સો પૂરના રૂપમાં દેખાડે છે, તો ક્યાંક ક્યાંક કુદરત ભયંકર સૂકો અને ભૂકંપ જેવી પ્રાકૃતિક આપદાઓ મોકલીને લોકોના હિસાબ બરોબર કરે છે. અને મિત્રો, આપણે વધારે દૂરના ડેટાને શું કામ જોઈએ? હમણાંનો હાલનો જ એક ઉદાહરણ તમારી સામે છે, જ્યારે 15થી 16 એપ્રિલના રોજ દુબઈમાં રૂ કંપી જાય એવી ભયંકર વરસાદ પડી, જ્યાં પૂરેપૂરા એક વર્ષની વરસાદ ખાલી એક જ દિવસમાં વરસી ગઈ. કારણ ભલે ક્લાઉડ સીડિંગ શું કામ ન જણાવવામાં આવતું હોય, પણ મિત્રો, અસલમાં તો આ કુદરતનો કહેર જ હતો, જેણે લોકોના હોશ પૂરી રીતે ઉડાવી નાખ્યા. હમણાં જેમ દુબઈ પૂરી રીતે પાણી પાણી થઈ ગયો, આવો જ કંઈક નજારો હવે આખી દુનિયાનો થવાનો છે. કારણ કે પહેલાંના મુકાબલામાં હવે આજની તારીખમાં વધારે પ્રાકૃતિક આપદાઓ જોવા મળી રહી છે. શું કારણ છે કે ક્યાંક સૂકાએ લોકોથી રોટી છીની લીધી છે, તો ક્યાંક ક્યાંક પૂરે એકદમ જીવનને મુશ્કેલ કરી નાખ્યું છે. આગળ હજી કેવા કેવા ખતરનાક મંજર આપણી આ દુનિયાની સામે આવવાના છે, ચાલો આજના આ વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક જાણવાની કોશિશ કરીએ. મિત્રો, વીડિયો ખૂબ જ ખાસ છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, જ્યાં સતયુગમાં પ્રકૃતિથી પ્રેમ કરવાવાળા લોકોથી સારા વર્તાવ કરવાવાળા લોકોનો વસવાટ હતો, ત્યાં જ ત્રેતાયુગમાં સમય બદલ્યો અને લોકો છળ કપટનો હિસ્સો બનવાના ચાલુ થઈ ગયા. લોકોમાં નફરત અને પોતાની ભાવનાઓએ લોકોને ધર્મથી થોડોક દૂર કરી નાખ્યો. એના પછી આવ્યો દ્વાપર યુગ, જેમાં ક્રોધ, ઘૃણા, દ્વેષ, લોભ અને લાલચ જેવી ભાવનાઓ મનુષ્યોની અંદર આવવા લાગી અને લોકો ધર્મનો રસ્તો છોડીને અધર્મના રસ્તા ઉપર ચાલવા લાગ્યા. આના પછી સમય આવ્યો કળિયુગનો, જે સૌથી વધારે વિનાશકારી, ભયાનક અને અધર્મી યુગ છે, જ્યાં ના તો લોકોને જન્મ આપવાવાળાથી પ્રેમ છે અને ના તો આપણને આ ગર્ભમાં સમાયેલી પૃથ્વીથી પ્રેમ છે, જે આપણી માની સમાન છે. આજે લોકો ધર્મની વાત કરવામાં તો બીએ છે, પણ હત્યા એકદમ ખુલ્લી રીતે કરી નાખે છે. અને આ જ બધા કારણ છે કે આજે પ્રકૃતિ પણ મનુષ્યથી ખૂબ જ વધારે ક્રોધિત છે અને પ્રકૃતિનો આ ભયંકર કહેર આપણે વર્ષે દર વર્ષે જોઈ જ રહ્યા છીએ. હમણાં જે હાલત અમે તમને બીજા દેશોની જણાવી, આનાથી પણ વધારે ભયંકર હાલત થવાની છે બીજા દુનિયાના ઘણા બીજા દેશોની પણ. અને મિત્રો, આવું અમારું નહીં પણ ભવિષ્ય મલિકાનું કહેવું છે. આવાવાળા સમયમાં આખી દુનિયાભરમાં તબાહી જોવા મળશે. ક્યાં ક્યાંક યુદ્ધ થશે તો ક્યાં ક્યાંક દેશમાં પ્રકૃતિની માર પડશે અને આવી જ રીતે પછી કળિયુગનો અંત પણ થઈ જશે. અને ભવિષ્ય મલિકાના અનુસાર કિસાન જે છે એ ખેતી કરવાનું બંધ કરી દેશે અને જંગલી જનાવરો જે છે એ ગામો અને શહેરોમાં માણસો ઉપર હુમલા કરવાનું ચાલુ કરી નાખશે. આપણે બધા જાણીએ છીએ કે જ્યારે ભૂકંપ કે કોઈ બીજી પ્રાકૃતિક આપદા આવે છે તો સૌથી પહેલાં મિત્રો જનાવરોને જ આ વસ્તુનો અહેસાસ થાય છે. ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણીનો અર્થ જો આપણે સમજીએ તો કિસાન જે છે એ વરસાદથી નિરાશ થઈ અને ખેતી કરવાનું બંધ કરી દેશે. સૂરજનો એક અલગ રૂપ જોવા મળશે અને આખી દુનિયાભરમાં ગરમી વધશે, ચક્રવાતી હવાઓ ફેલશે, જંગલી જનાવર જંગલમાંથી નીકળીને શહેરો અને ગામોમાં માણસો ઉપર હુમલા કરશે અને આવી રીતે હાલત જે છે એ ખૂબ જ ખરાબ થઈ જશે. વર્ષ 2024થી કરી અને 2027 સુધી આખી દુનિયા ઉપર પ્રાકૃતિક આપદાઓ કહેર બનીને તૂટશે, પૃથ્વીનો તાપમાન વધી જશે. અને આ ભવિષ્યવાણીએ મિત્રો હકીકતની શકલ લેવાનું ચાલુ પણ કરી નાખ્યું છે. પાછલા 200 વર્ષોથી પૃથ્વીનું તાપમાન લગાતાર વધી રહ્યો છે, જેના કારણે પરિવહન, ખેતી અને બીજી માણસની ગતિવિધિઓ, જેનાથી ગ્રીન હાઉસ જેવી ખતરનાક ગેસો નીકળે છે, ખાસ કરીને કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન, જે આજે વાતાવરણમાં જમા થઈ ગઈ છે. આ ગેસો સૂરજની ગરમીને વાતાવરણમાં જ રોકી લે છે. આ જ કારણ છે કે પૃથ્વીનું તાપમાન લગાતાર વધી રહ્યો છે. હવે જ્યારે ગરમી વધારે પડશે તો ગ્લેશિયર પણ ઓગળશે અને તમે બધા એ વાત તો જાણતા હશો કે જ્યારે ગ્લેશિયર ઓગળે છે તો પોતાની સાથે કેટલો મોટો સેલાબ લઈને આવે છે. ગ્લેશિયરની જે બરફ હોય છે એ તૂટીને નદીઓમાં પડી જાય છે અને બરફના ઓગળવાથી જે પાણી નીકળે છે એ નદીઓમાં સેલાબની જેમ વહે છે. આનાથી જ આસપાસના ઇલાકાઓમાં ભયંકર તબાહી, પૂર અને જાનમાલનું નુકસાન જોવા મળે છે. અને પૃથ્વીનો તાપમાન જો આમને આમ વધતો રહ્યો તો આપણે આ આપદાને જલ્દી જ જોશું મિત્રો. અને જો તમને હજી પણ આ બધી વાતો બનાવટી લાગી રહી છે તો ચાલો મિત્રો તમને સાયન્ટિફિક રીતે અને એમના દ્વારા જણાવવામાં આવતો મોટો પ્રકોપ પણ જણાવી દઈએ છીએ. પણ આને જાણવાથી પહેલાં જો તમે હજી સુધી અમારી આ વિડીયોને લાઇક નથી કરી તો જલ્દી જ લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મિત્રો, અમેરિકાની ન્યૂયોર્ક યુનિવર્સિટીના પ્રોફેસર મિશેલ રેમ્પિનોએ એક શોધને પેશ કરતા જણાવ્યું હતું કે જલ્દી જ એક ખૂબ જ ભયંકર મહાપ્રલય આવવાનો છે અને આનો સૌથી મોટો કારણ છે પર્યાવરણની સાથે છેડછાડ. આનાથી પહેલાં પણ જ્યારે પ્રકૃતિ સાથે છેડછાડ કરવાની કોશિશો કરવામાં આવી છે તો પ્રકૃતિએ મિત્રો વ્યાજ સાથે બદલો લીધો છે. જેમ કે લગભગ કહેવામાં આવે છે કે 26 કરોડ વર્ષ પહેલા ધરતી ઉપર સૌથી પહેલો મહાપ્રલય આવ્યો હતો. આના પછી પૃથ્વી ઉપર પૂર, જ્વાળામુખી વિસ્ફોટ જેવી ઘટનાઓ ખૂબ જ મોટા પાયે વધી ગઈ હતી. જ્વાળામુખી વિસ્ફોટ પછી ધરતી ઉપર લાખો કિલોમીટર સુધી લાવા ફેલી ગઈ હતી.
અને ત્યારે ઘણા બધા જીવજંતુઓનો આ દુનિયામાંથી વિનાશ થઈ ગયો હતો, આ પૃથ્વી ઉપરથી નાશ થયો હતો. અને આવી રીતનો નજારો મિત્રો પૃથ્વી હમણાં સુધી 6 વાર જોઈ ચૂકી છે અને જલ્દી જ પૃથ્વી ઉપર 7મી વાર પ્રલય નહીં પણ મહાપ્રલય આવશે. એક શોધમાં ખબર પડી છે કે મહાપ્રલય 26 કરોડ વર્ષ પછી આવે છે. જેમ કે પહેલો પ્રલય ઓર્ડોવિશિયન 44.3 કરોડ વર્ષ પહેલા આવ્યો હતો. બીજો લેટ ડેવોનિયન 37 કરોડ વર્ષ પહેલા આવ્યો હતો. ત્રીજો પર્મિનિયન 25.2 કરોડ વર્ષ પહેલે, પછી ટ્રાયસિક પીરિયડ 20.1 કરોડ વર્ષ પહેલા અને એના પછી ક્રેટેશિયસ 6.6 કરોડ વર્ષ પહેલા. અને વૈજ્ઞાનિકોના અનુસાર ધરતી ઉપર હવે ફરી એકવાર પ્રલય આવવાની છે. અને મિત્રો જણાવી દઈએ કે ખાલી ભૂકંપ, પૂર અને પ્રાકૃતિક આપદાઓ ખાલી આ જ પૃથ્વીના વિનાશનું કારણ નહીં બને, પણ થોડાક બીજા કારણો પણ પૃથ્વીને વિનાશ બાજુ આગળ લઈને જશે. જેમ કે ઘણા બધા દેશોની વચ્ચે આપસી મનમુટાવ, યુદ્ધ, એકબીજાથી આગળ વધવાની હોડ અને ગ્રહ નક્ષત્ર, સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ આવી તમામ વસ્તુઓ ધરતીને નુકસાન પહોંચાડશે. ત્યાં જ ભવિષ્ય મલિકાની અનુસાર જ્યારે શનિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જ મિત્રો ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થઈ શકે છે. અને મિત્રો આ શરૂઆત 2022થી માનવામાં આવી રહી છે, જ્યારે રશિયા અને યુક્રેનની વચ્ચે ભયંકર યુદ્ધની શરૂઆત થઈ. અને આજે મિત્રો બંને દેશો કેવી રીતે એકબીજાને તબાહ અને બરબાદ કરવાની એકદમ ઠાનીને બેસી ગયા છે. આ બે દેશોના પછી ઈરાન, ઇઝરાયલ, ફિલિપિન્સ આવા દેશો પણ એકબીજાના આમને સામને ઊભા જોવા મળ્યા. અને આ જંગમાં જેવી રીતે ફિલિસ્તીન્સે પોતાનું બધું ગવાવી નાખ્યું, આવી જ રીતે આખી દુનિયા પણ એકદમ વિરાન કંગાલ થઈ જશે. એના પછી મિત્રો 29/3/25થી 23/2/28 સુધી શનિ મીન રાશિમાં રહેશે. ક્યારેક માર્ગી તો ક્યારેક ઊંધી ચાલથી ચાલશે. આ દરમિયાન મિત્રો ભારતને વિશ્વયુદ્ધનો સામનો કરવો પડી શકે છે. ભારત 13 મહિનાઓ સુધી આ યુદ્ધમાં દુશ્મનો સાથે મુકાબલો કરશે. પાકિસ્તાન અને ચીન સહિત 13 મુસ્લિમ દેશો ભારત ઉપર એક સાથે આક્રમણ કરી શકે છે. ચીન આ યુદ્ધના કારણે ઘણા બધા ટુકડાઓમાં વેખાઈ જશે અને બાકીના જે 12 મુસ્લિમ દેશો હશે એ પૂરી રીતે નસ્તો નાબૂદ થઈ જશે. આવી રીતે ભારત પણ ત્રીજા વિશ્વયુદ્ધનો હિસ્સો બનશે અને આ જે યુદ્ધ હશે એ 6 વર્ષ અને 6 મહિના સુધી ચાલશે. પણ આ યુદ્ધમાં ભારતની એન્ટ્રી છેલ્લા સમય દરમિયાન થશે અને આ છેલ્લા સમય દરમિયાન જ ભારત પોતાના દુશ્મનો ઉપર કાબુ કરી લેશે અને ભારત દેશ એક વિશ્વ શક્તિના રૂપમાં ઉભરશે. અને ભારતની જે જીત થશે એ ખાલી અને ખાલી ભગવાન કલ્કીના લીધે જ થશે, કારણ કે જ્યારે ચીન સહિત 13 મુસ્લિમ દેશો જ્યારે ભારત ઉપર આક્રમણ કરશે તો આનાથી ભારતના લોકો ખૂબ જ મોટા સંકટમાં પડી જશે. હરેક વ્યક્તિ પોતાનો જીવ બચાવવા માટે એક સુરક્ષિત સ્થાન ગોતશે જ્યાં એ પોતાનો જીવને બચાવી શકે. પણ શત્રુ આની વચ્ચે મિત્રો જગન્નાથપુરીને ઘેરી લેશે. આના પછી યુદ્ધ જે હશે એ ખૂબ જ વધારે ઘાતક બની જશે અને ભારતમાં સૈન્ય શાસન લાગુ કરી દેવામાં આવશે. ખાલી આટલું જ નહીં, દુશ્મન તો બંગાળના રામ મંદિર અને કાશી મંદિર ઉપર પણ હુમલો કરી શકે છે. ત્યારે મિત્રો, હાલત ખૂબ જ બેકાબુ થઈ જશે, જ્યારે લોકોની પાસે ખાલી એક જ રસ્તો હશે અને એ રસ્તો હશે ભગવાનનો, જેમનાથી લોકો પ્રાર્થના કરશે, પોતાના પ્રાણની ભીખ માંગશે. ત્યારે ભગવાન વિષ્ણુ 10મો અવતાર લઈને પ્રકટ થશે, જેને મિત્રો આપણે બધા ભગવાન કલ્કીના નામથી ઓળખીએ છીએ. ભગવાન કલ્કી જ બધા દુશ્મનોનો ખાત્મો કરશે અને જે દુશ્મનો હશે એ બધા તિતર બિતર થઈ જશે અને આવી રીતે ભારત અને આખા વિશ્વમાંથી સંકટના વાદળો હટી જશે અને ફરી એકવાર એક શાંતિ અને સુખમય જીવનની શરૂઆત થશે. પણ મિત્રો, આનાથી પહેલા ઘણું બધું આપણને સહન પણ કરવું પડશે, જે ક્યાંક ને ક્યાંક મિત્રો આપણા જ કર્મોનો ફળ છે. કારણ કે આજે જે પ્રકૃતિ સાથે આપણે છેડછાડ કરી રહ્યા છીએ, ઝાડવાઓને કાપી રહ્યા છીએ, વાતાવરણને ઝેરીલી ગેસોથી દૂષિત કરી રહ્યા છીએ, તો આ બધું એનો જ પરિણામ હશે. એટલા માટે મિત્રો, ના તો ખાલી પ્રકૃતિનું સન્માન કરો, પણ બધા લોકોની સાથે મળીને મીઠો વ્યવહાર રાખો અને મિત્રો વધારેમાં વધારે સત્કર્મ કરો. તો મિત્રો, આજનો આ જાણકારીસભર વીડિયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.